નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા જોરદાર સ્ટેટસ વિડીયો એડિટિંગની અંદર. મિત્રો, ચેનલ સાથે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે જ તમને ઓલ નોટિફિકેશનનું બટન છે તેને દબાવી ચેનલ સાથે જોડાઈ જજો. આપણી ચેનલની અંદર તમને ડેઇલી ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે અને રોજ તમે નવા નવા વિડીયો છે તે બનાવતા શીખી શકશો. અને આપણી બનાવવાની રીત તમને સારી લાગે, વિડીયો પસંદ આવે, વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરજો અને નીચે કમેન્ટ બોક્સની અંદર જે પણ તમને સારી લાગે તેવી એક કમેન્ટ કરી દેજો. તો ચલો, આજ તમે આપણું જોરદાર જે સ્ટેટસ છે તે બનાવતા શીખડાઈએ.
મારી ગાંડી, હું તારો મોરલો, તું મારી ઢેલ. પોરો કઈ લે કાઢીને આયો આ.
તમે જે રીલ્સ જોઈ છે એ રીલ્સનો પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે બ્રાઉઝરની અંદર. તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર છે તેને ઓપન કરી લેજો અને ગૂગલની અંદર તમે સર્ચના આઇકનમાં નામ લખી દેજો ALPESH CREATION zero one. એટલું લખી અને તમે જેવું સર્ચ કરશો તો આ રીતે તમારી પાસે સાઇટ ખુલીને આવે છે. રેડી? અહીંયા આગળ તમે જેવું લખશો ગૂગલની અંદર ALPESH CREATION ALPESH CREATION zero one, એટલે તમારી પાસે નીચે છે આ રીતે સાઇટ જોવા મળે છે. આના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે સાઇટ છે તે ખુલીને આવે છે. અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન મળશે, એના પર ક્લિક કરી અહીંયા આગળ એક કોડ લખવાનો રહેશે જીરો નવસો ને સત્યોતેર અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે નીચે કોડ, ટાઇટલ અને થંબનેલ દેખાઈ જશે. આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આના ઉપરની તરફ કરી નીચે આવી જાઓ. થોડાક તમે નીચે આવશો, તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ. આના પર ક્લિક કરી દેજો. ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. રેડી? આ પ્રમાણે તમે પ્રોજેક્ટને એડ કરશો. એડ કરવામાં તમને એરર આવે, પ્રોબ્લેમ આવતો નીચે કમેન્ટ કરજો. નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને પ્રોજેક્ટ આવે છે. હવે થ્રીડી સ્ટાઇલની અંદર છે એટલે તમારે આગળ જે કેમેરાનું આઇકન છે તેને ઓન કરવાનું રહેશે. તો એના માટે તમને આગળ જે બોક્સ દેખાડ્યું છે આના પર ક્લિક કરી આ જે કેમેરાનું આઇકન છે આને ઓન કરી દો એટલે આ પ્રમાણે તમારા કેમેરાનું આઇકન ઓન થશે અને તમારી પાસે આ રીતે રીલ્સ પ્લે થઈને આવશે. હવે એમાં તમારે શું કરવાનું છે? ફોટા મૂકવાના છે. રેડી? તો આખા વિડીયોની અંદર ડાયરેક્ટ જ ફોટા તમારે સેન્ડ કરવાના રહેશે. બસ એના માટે ઉપરની તરફ કરી નીચે આવી જાઓ. અહીંયા આગળ તમને જો આવી રીતે ફોટા દેખાઈ રહ્યા છે, અહીંયા આગળ તમને ઇમેજ દેખાઈ રહ્યા છે. આ બધા ઇમેજ તમારે સેન્ડ કરી તમારે તમારા ઇમેજ મૂકવાના છે ખાલી. તો એના માટે ફોટા પર ક્લિક કરી આ જે કલર અને ફિલનું ઓપ્શન છે એમાં તમારે જવાનું છે. ત્યાર પછી જે નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે. તમારે જે ફોટો અહીં આગળ એડ કરવો છે તો ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરી દો. તમારો એક ફોટો અહીં આગળ સેન્ડ થઈ ગયો છે. રેડી? તો આ રીતે તમને નીચે જેટલા પણ ઇમેજ દેખાઈ રહ્યા છે આ બધા ઇમેજ તમારે સેન્ડ કરી દેવાનું છે. ત્યાર પછી તમે આગળ આવશો તો આગળ પણ તમને તે જ રીતે અલગ અલગ ઇમેજ છે તે જોવા મળી જશે. રેડી? બસ જ્યાં તમને ઇમેજ દેખાય ત્યાંની જગ્યાએ તમે તમારો ઇમેજ મૂકી દેજો, તમારો વિડીયો બની જશે. રેડી? તો અહીંયા આગળ તમે ઉપર કરશો એટલે તમને અહીંયા આગળ એક ઇમેજ છે તે જોવા મળી જશે. અહીંયા આગળ છે તમે નીચે આવશો તમને એક ફોટો છે તે જોવા મળશે. રેડી? તો આ પ્રમાણે ઉપર નીચે અહીંયા આગળ તમને ઇમેજ દેખાઈ રહ્યો છે તો આને પણ તમારે સેન્ડ કરી દેવાનું છે. ત્યાર પછી આગળ આવશો એટલે પાછા તમને આગળ અલગ અલગ ફોટા તે જોવા મળે છે. આને પણ સેન્ડ કરી તમારો ઇમેજ મૂકી દેશો, તમારો રીલ્સ બનીને કમ્પ્લીટ થઈ જશે. ત્યાર પછી ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારો વિડીયો છે સેવ થઈને આવી જશે.